નવરાત્રી દરમિયાન ચામુંડા માતાજીના મંદિરે નવ દિવસ માટે યજ્ઞનો કરાયો પ્રારંભ. નવરાત્રીનો પ્રારંભ થતાં ચામુંડા માતાજીના મંદિરે દેવચંદ યુવક મંડળ દ્વારા નવરાત્રીના નવા દિવસ માટે યજ્ઞનો આજથી કરાયો છે પ્રારંભ. થરાદ ખાતે આવેલ શેણનગર સોસાયટી રાજપૂતવાસમાં ચામુંડા માતાજીના મંદિરે દેવચંદ રાજપૂત પરિવાર દ્વારા નવરાત્રી દરમિયાન દરરોજ સવારે સાત વાગ્યાથી અને નવ વાગ્યા સુધી યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં યજ્ઞના શાસ્ત્રી ઇન્દ્રવેદન દવે દ્વારા મંત્રોચ્ચાર બોલી અને યજ્ઞ યોજાયો, જેમાં થરાદના રાજપૂત દેવચંદ પરિવારના યુવક મંડળ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેવચંદ રાજપૂત પરિવારના તમામ યુવકો વહેલી સવારે આવી શાસ્ત્રી ઇન્દ્રવદન દવે દ્વારા મંત્રોચ્ચાર બોલી અને યજ્ઞનો નવરાત્રિના પ્રથમ દિવસ સવારે શરૂઆત કરવામાં આવી છે અને આ યજ્ઞ દરરોજ સવારે સાતથી નવ વાગ્યા સુધી ચાલુ રહેશે અને નવે નવ દિવસ સુધી આ યજ્ઞમાં મંત્રોચ્ચાર બોલી આહુતિ આપવામાં આવશે અને આઠમના દિવસે મહાયજ્ઞ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત દેવચંદ પરિવારના તમામ યુવકો, આગેવાનો અને માતાઓ ઉપસ્થિત રહેશે. આજથી આદ્ય શક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રિનો પ્રારંભ થતાં થરાદ નગર અને તાલુકામાં મા અંબાના વિવિધ સોસાયટીઓમાં અને શેરીઓમાં નવરાત્રિનો પ્રારંભ થતાં ગરબાની રમઝટ જામશે, જેમાં અનેક મંદિરો પર રોશનીઓથી ઝગમગી ઉઠ્યા છે. એવા બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.